નડાબેટ ઇન્ડો-પાક બોર્ડર પર રંગ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. નડાબેટ ઇન્ડો-પાક બોર્ડર પર હોળી ધૂળેટી પર્વને હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો. આ ઉજવણીમાં પ્રવાસીઓ સાથે બીએસએફના જવાનો અને તમામ અધિકારીઓ, કર્મચારીઓએ ભાગ લીધો હતો. પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને તે માટે પરંપરાગત હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. આસિસ્ટન્ટ કમાન્ડન્ટ શ્રી હરિચરણજીએ હોલિકાનું દહન કરાવ્યું હતું, જ્યાં ઢોલ નગારાના ગાજવીજ સાથે લોકો નિહાળી શક્યા અને ફોટા પાડવા માટે ખાસ ફોટો બૂથની વ્યવસ્થા પણ કરવામાં આવી. હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી રંગબેરંગી ગુલાલ, મીઠાઈઓ અને સંગીતના આનંદમય માહોલ સાથે કરવામાં આવી. તહેવાર દરમિયાન પિચકારી, પીણા અને પાણીની યોગ્ય વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી, જેથી મહેમાનો અને જવાનો પર્વનો આનંદ માણી શકે. આ ભવ્ય ઉજવણી પ્રવાસીઓ માટે એક યાદગાર પળ બની અને નડાબેટ બોર્ડર પરની આ પરંપરાગત ઉજવણી લોકોમાં આનંદ અને ઉત્સાહનો જ્વાળામુખી ભભૂકી ઉઠ્યો હતો. તમામ માહિતી બનાસકાંઠાથી અમારા સહયોગી પ્રકાશભાઈ સુથાર શિક્ષક દ્વારા આપવામાં આવી હતી.